ગામોમાં તુવર, મકાઈ અને કપાસની ખેતી થાય છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ ખેડૂતો સર્વે માટેની ટીમ આવશે તેની રાહ જોઈને આ રીતના સીમમાં ઊભા રહે છે. ખેડૂતના ખેતરમાં ડાંગરનો પાક આજે 5 દિવસથી આવી રીતના પાણીમાં રહેતા ખલાસ થઈ ગયો છે.
એ પાકોમાં પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂતો હાવ પાયમાલ થઈ ગયા છે. તો સરકારશ્રીને અમારી નિવેદન છે કે અમારા વિસ્તારની અંદર પણ થોડું ધ્યાન આપે ને અમારા ખેડૂતોને પણ વળતર મળે.
અને સર્વેની ટીમ આજે 5 દિવસ થઈ ગયા, હજુ અહીં કોઈ જોવા માટે આવ્યું નથી. તો અમારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે પહેલાં સર્વે કરવા આવે.
કે આવો અને સર્વે કરાવો. 5-5 દિવસ થઈ ગયા, અહીંયા કોઈ જોવા નહીં આવતું. અમે બધા તમારી સાથે છે, અમે ખેતરે ખેતરે તમારી જોડે ફરીશું.
સમાચારોમાં આગળ વાત કરીએ કમોસમી વરસાદની સૌરાષ્ટ્રથી લઈ અને દક્ષિણ ગુજરાતમાં જે અસરો જોવા મળી રહી છે તેને લઈ હવે ખેડૂતોમાં એક ચિંતાનું મોજું ફરી વળ્યું છે. જી હા, સમાચાર એ Chhota Udipur માંથી કે જ્યાં કમોસમી વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે. સંખેડા તાલુકાના માંજરોલ ગામના ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે. ખેડૂતોમાં નુકસાન બાદ પણ સર્વેની ટીમ ન પહોંચતા ખેડૂતો ઉગ્ર બન્યા. ખેતરમાં ખેડૂતો ભેગા થઈ તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. ડાંગર અને તુવેરના પાકને ભારે નુકસાન થયું તેવું ખેડૂતોએ કહ્યું. પાણી ભરાતા પાક બરબાદ થયા અને બિયારણનો ખર્ચ પણ માથે પડ્યો. અગાઉના વરસાદની સહાય હજુ સુધી ખેડૂતોને ન મળી હોવાના આક્ષેપ. 20 જેટલા ગામોના ખેડૂતોએ મામલતદારને લેખિતમાં રજૂઆત પણ કરી. તાત્કાલિક સહાય અને બિયારણની ખેડૂતોએ પણ માંગ કરી. જે રીતના એ કમોસમી વરસાદે ખેડૂતોના પાકને મોટા પ્રમાણમાં નુકસાન કર્યું છે. આ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. આ દ્રશ્યો દક્ષિણ ગુજરાતના અને સાથે જ Chhota Udipur જિલ્લાના છેવાડાનો તાલુકો એટલે કે સંખેડા તાલુકાના માંજરોલ ગામના છે કે જ્યાં એ ખેડૂતનો પાક એ મોટા પ્રમાણમાં એ નુકસાન થયું છે. કમોસમી વરસાદના પાણીઓ હજી પણ એ ખેતરમાં ભરાયેલા છે અને ખેડૂતોની એક જ માંગ છે કે સરકાર એક તાત્કાલિક એ સર્વે કરી અને સહાયની જાહેરાત કરે. જે રીતના 20 ગામના જેટલા ખેડૂતો હતા તેમને સર્વેની ટીમ ન આવતા એ આવેદનપત્ર આપવા એ મામલતદાર કચેરી ખાતે ગયા હતા, સૂત્રોચ્ચાર પણ કર્યા હતા અને ત્યાંના ખેડૂતોની કેવી પરિસ્થિતિ છે, કયા પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, કેટલો કમોસમી વરસાદ પડ્યો છે તેને લઈ એ ન્યૂઝ રૂમની ટીમ છે તે ગ્રાઉન્ડ ઝીરો ઉપર પહોંચી હતી અને અમારા સંવાદદાતાએ Rafik Daniwala એ ત્યાંનો એ રિપોર્ટ બતાવતા શું કહ્યું ખેડૂતોએ, આવો તે પણ જોઈએ.
Chhota Udipur જિલ્લાના છેવાડાનું ગામ માંજરોલ છે. માંજરોલ ગામની આસપાસ 10 જેટલા ગામોમાં તુવર, મકાઈ અને કપાસની ખેતી થાય છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ ખેડૂતો સર્વે માટેની ટીમ આવશે તેની રાહ જોઈને આ રીતના સીમમાં ઊભા રહે છે. આજે 5 દિવસથી કોઈ ના સર્વેની ટીમ પહોંચી છે, ના તો કોઈ જોવા આવ્યું છે, ના તો તલાટી આવ્યા છે, ના તો ટીડીઓ આવ્યા છે. આ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ ખેડૂતના ખેતરમાં ડાંગરનો પાક આજે 5 દિવસથી આવી રીતના પાણીમાં રહેતા ખલાસ થઈ ગયો છે. ડાંગર જે છે તે લણવાનો સમય આવ્યો હતો, તે સમયે વરસાદ પડ્યો કમોસમી, આ ડાંગર ઉગી નીકળી છે. હવે આ ખેડૂત હરરોજ અધિકારીઓની રાહ જોઈને બેસી રહે છે, હમણાં સમય આવશે, અધિકારી હમણાં જોશે, મારું સર્વે થશે, મને સહાય મળશે, પરંતુ તે આશા ઠગારી નીવડી છે. અધિકારીઓ કચેરીની બહાર નથી નીકળતા, તેનો વરવો નમૂનો છે. કોઈ પણ
Chhota Udipur જિલ્લાનું છેવાડાનું ગામ કહેવાય અમારું માંજરોલ. અમારા ગામમાં મકાઈ, તુવેર, કપાસ, સોયાબીન, મરચી અને કેળ જેવા પાકોનું વાવેતર થાય છે. અમારા ગામમાં ગયા વર્ષે પણ અમને ખેડૂતોને તલમાં ભારે નુકસાન થયું છે, છતાંય સહાય મળી નથી. સહાયની ટીમો આવે છે પણ કોઈ સર્વે કરવા આવે છે, હજુ કોઈ આજ સુધી આવ્યું નથી. અમારા ગામમાં ડાંગરને કપાસ, તુવેર અને મકાઈ એ પાકોમાં પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂતો હાવ પાયમાલ થઈ ગયા છે. તો સરકારશ્રીને અમારી નિવેદન છે કે અમારા વિસ્તારની અંદર પણ થોડું ધ્યાન આપે ને અમારા ખેડૂતોને પણ વળતર મળે.
મારું ગામ માંજરોલ છે. અમારે અહીંયા કપાસ, ડાંગર, તુવેર સદંતર પાક નિષ્ફળ ગયો છે. આજે ડાંગર ફરી પાછી આડી પડી ગઈ ને ઉગી ગઈ છે. આજે ખેતરામાં ફૂલ પાણી છે અને સર્વેની ટીમ આજે 5 દિવસ થઈ ગયા, હજુ અહીં કોઈ જોવા માટે આવ્યું નથી. તો અમારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે પહેલાં સર્વે કરવા આવે અને અમારું નુકસાન જોવે. અને મારી અપીલ એવી છે સરકારને કે દરેક પાકનું નુકસાન મળે.
બીજી વાત છે, તમે રોજ ખેતર આવો છો સર્વે?
અને રોજ અમે ખેતર આવીએ છીએ અને અહીંયા કોઈ ટીમ આવતી નથી. આજે આવશે, કાલે આવશે, બધા એવું કહે છે, પણ અમે ખેતર જઈને પાછા જઈએ છીએ, આજ સુધી કોઈ આવ્યું નથી.
અત્યારે એમાં એવું છે કે Chhota Udipur નું અમલપુર માંજરોલ ગામ છે, એનો હું વતની છું, પટેલ નિમેશભાઈ. મારી 40 વીંગા જમીન છે, એમાં તુવેરનું, કપાસનું ને ડાંગરનું, સોયાબીનનું, મરચીનું બધું જુદું જુદું વાવેતર હતું, પણ સમગ્ર પાક નિષ્ફળ ગયેલો છે. બબ્બે ત્રણ ત્રણ વખત ઓઈની કરી છે, પણ બધો વરસાદમાં ખલાસ થઈ ગયું છે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે કોઈ પણ જાતનું કોઈ માલ બચે એવો છે નહીં. તો હું જિલ્લાના કલેક્ટર સાહેબને, તાલુકાના મામલતદાર સાહેબને, ધારાસભ્યશ્રીને અને અમારા ગ્રામ સેવક શ્રીને અને તલાટીશ્રીને રજૂઆત કરું છું કે આવો અને સર્વે કરાવો. 5-5 દિવસ થઈ ગયા, અહીંયા કોઈ જોવા નહીં આવતું.
અમે બધા તમારી સાથે છે, અમે ખેતરે ખેતરે તમારી જોડે ફરીશું, સર્વે કરાવો, આખું ગામ તમારી જોડે છે. તમે ખાલી અહીંયા આવો, સ્થળની મુલાકાત લો અને એ પ્રમાણે યોગ્ય વળતર ગુજરાત સરકાર તરફથી અમને અપાવો એવી અમારી નમ્ર રજૂઆત.
વાત કરી કે હવે બિયારણ નહીં મળે તો શું સ્થિતિનું નિર્માણ થશે, એનું કારણ?
બિયારણ નહીં મળે તો અમારે ખેડૂતને શું કરવું એ એક બહુ મોટો પ્રશ્ન છે. શું વાવેતર કરવું એ અત્યારે એક બહુ મોટો ચિંતાનો વિષય છે. એટલે બને ત્યાં લગી સરકાર રાહત દરે કોઈક બિયારણ અપાવે તો સારી વાત છે.
બિયારણ નહીં મળવાનું કારણ?
બિયારણ નહીં મળવાનું કારણ અમે ચાર વખતે ઓરેલું છે અને અત્યારે અમારે જે બિયારણ હતું એ બધું સંપૂર્ણ પૂરું થઈ ગયું છે. હવે નવું અમારે લાવવું છે તો બજારમાં એટલું બધું ભાવ છે કે ખેડૂત એ ભાવને પહોંચી વળે એવો સક્ષમ નહીં. એટલે સરકારશ્રી એમાં કંઈક મદદ કરે તો જ એમાં ખેડૂતનું કંઈક નિર્ભર થાય એવું છે.
Chhota Udipur છે જિલ્લાનું છેવાડાનું ગામ આવે છે માંજરોલ. હવે અમલપુર માંજરોલ છે, આજે કમોસમી વરસાદના કારણે આજે 5-6 દિવસથી કમોસમી વરસાદ પડે છે, એના કારણે આજે 2500 વીંગા અંદર તુવેરનું વાવેતર હતું. તુવેર હતી, કપાસ હતું, ડાંગર હતું. અત્યારે કોઈ જ પાક સલામત નથી, બધો પાણીમાં ગરકાવ થઈ ગયેલો છે. એટલે સરકારને એ જ રજૂઆત છે કે દેવું માફ કરે, એ કોઈક સહાય આપે, ખેડૂતોને વળતર મળે, એ જ માગણી છે મારી. લોન લીધે હવે બધા ખેડૂતોએ લોન લીધેલી છે, ક્રોપ લોન છે, પછી દાગીના ગીરવે મૂકેલા છે, એમાં એ કંઈક રાહતો થવાની નથી, પણ દેવું માફ થાય એવી સરકારને અપીલ છે મારી.